હેલો ફ્રેન્ડ્સ, કેમ છે બધા? મજામાં તો છો ને બધા?
અરે આપણા બ્લોગ જોઈ ને એ લોકો મજામાં જ રહે. શું કેવું, સાચી વાત ને?
યસ યસ.
હમ જો આજે આને છે ને મેં ફરવા માટે લઈ આવ્યો છું, કા ખબર? તાપી કિનારે ફરવા લઈ જાવ એમ કે ટાઈમ લાવે ને, મેલી આવું મેલી આવું તને.
તાપી કિનારે વળી કઈ ફરવા લાવે? ફરવા લાવે.
જો ની મસ્ત નજારો છે અહીંયાનો. અને
પાછળ રામેશ્વરનું મંદિર છે, રામેશ્વર શંકર ભગવાનનું, તે પછી બતાવીએ.
હમ
પહેલા આપણે માછલી પકડીએ.
માછલી પકડવાની
હા છે, મને પકડવું છે. બહુ બહુ જ મસ્ત માછલી છે અહીંયા. મેં પગ મૂકેલા ને ત્યાં તો મારા નજીક નજીક આવતી હતી, એકદમ નજીક નજીક.
તું એટલે તારા હાથે કઈ કનેક્શન હે પહેલા જમાનામાં? એટલે તારા આ અત્યારે તો ઝમકુડી છે ને, ઝમકુડી, તો એના પહેલાના જન્મમાં તું કદાચ માછલી હોય તો એ લોકોની માસી બાસી હે વરી, કાકી માસી.
આગલા જન્મમાં જલપરી હતી મેં.
અરે જલપરી નહીં હોય તું. જો આ ઝમકુડી અહીંયા કઈ રમે છે. આવું કોણ કોણ રમ્યું છે ને તે કોમેન્ટમાં કહેજો. અમે તો બહુ રમતા હતા નાના. ઓય તું રમતી હતી નાની હતી ત્યારે?
હા, બહુ જ રમતા હતા.
હે, આપણે નાના હતા ત્યારે કઈ કઈ ગેમ રમતા હતા ને એ કોમેન્ટમાં કહેજો અમને લોકોને.
હા છે, બહુ મજા આવતી હતી કે.
જો એક તો આ પથ્થર, લખોટી, પછી ભમરડા, પછી પેલું ખબર ઠીકરી ઉપર ઠીકરી, હા ઠીકરી રમતા હતા, હા સાત ઠીકરી.
હા, લખોટી તો બહુ જ. સાત ઠીકરી, સાત ઠીકરી.
પછી બીજું શું યાદ કર, યાદ કરો તમે બી કહેજો કોમેન્ટમાં કઈ કઈ ગેમ રમતા હતા તે.
બીજું ખબર, પેલું ચાર પટ્ટા વાળું, એમ ચાર ખૂણા વાળું રમતા હતા, તેને શું કહેવાય?
હમ હા પછી પેલું સૂન ચોકડી નોટમાં રમતા હતા
હા હા, છે, તે બી બહુ મજા આવતી હતી.
ગેમ, એ જ આપણી ગેમ હતી નાના હતા ત્યારે કે.
હા, પછી સાપ સીડી ને એવું, પછી પેલા છીપલા આવે ને, છીપલા, તે રમતા હતા તે.
હા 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 તે હા પછી પછી ખબર પેલા ઠળિયા બી રમતા હતા નાના હતા ત્યારે આપણે, ઠળિયા.
પછી હા નહીં, હા, એમ ટીચર વાળું ને પછી પેલું રે અ, અ, ચોર સિપાહી વાળું રમતા હતા તે, એક ચોર હોય સિપાહી.
હા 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 પેલું ચિઠ્ઠી વાળું.
હા, ચિઠ્ઠી વાળું, તે બહુ મજા આવતી ને.
કઈ મજા જ અલગ હતી યાર આપણે નાના હતા ત્યારે.
હા છે,
આ ખાલી આ છે ને નાઇન્ટીઝ વાળા એ લોકો એ લોકો રમી છે, બાકી તો અત્યારના છોકરાઓ પાસે તો મોબાઈલ આવી ગયો.
મોબાઈલ મોબાઈલ જ છે.
હમ એમાં અલગ અલગ બધી ગેમ આવી ગઈ, પબજી, ફ્રી ફાયર, લુડો, બધું મોબાઈલમાં.
હા છે,
એટલે પહેલા જે મજા હતી ને તે કઈ અલગ જ મજા હતી. શું કેવું, એ ગેમ રમવાની મજા, હા એ મજા જ કઈ અલગ હતી યાર.
હા છે, બહુ મજા. આખા ફળિયામાં ને આખા ફળિયામાં ને છોકરાઓ ભેગા થઈ જતા કે. હા છે.
એમ વિચારીને જ અલગ જ ફિલિંગ આવે છે, એમ મસ્ત લાગે છે, એમ કે મજા આવતી હતી.
ને પાછા જેનો જેનો વારો આવે ને દાવ આપવાનો, તે રડવા લાગે ને એવું બધું કે.
હમ હજુ તો પેલું, હા હજુ બહાર રમતા હતા ખબર આપણે સંતા કુકડી, પછી પેલું ગિલ્લી દંડા, એવું બી અમે તો બહુ રમતા હતા.
હા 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 છે, અમે બી બહુ રમતા હતા આખા ફળિયામાં કે.
કોણે કોણે રમ્યું છે આવી બધી ગેમ તે કોમેન્ટમાં કહેજો. હા અમે રમી છે એમ.
પેલું પથ્થર પર લાકડી મૂકવા વાળું
કયો? હા તે જ ને ગિલ્લી દંડા.
તે ને. હા હા, એ જ ને, બહુ મજા આવતી હતી કે.
અને છે ને તમે લોકો કોમેન્ટ નથી કરતા, કોમેન્ટમાં કહેતા નથી, અમારી જોડે વાત નથી કરતા, મજા નથી આવતી.
હા રે, તમારે વાત કરો ને અમારી જોડે, અમને કહેવાનું.
હા હા, કહેવાનું અમને, અમે બધું જ વાંચીએ, રોજ વાંચીએ.
હા હા, બધી કોમેન્ટ વાંચી.
નવરા પડીએ ને એટલે કોમેન્ટ ખોલીને જ બેસીએ અમે. પછી પાછા હસી. અમુક લોકો તો છે ને ખતરનાક ખતરનાક કોમેન્ટ કરે, અમારી તારીફ કરે તો જોઈને મજા આવે, એમ થોડું સારું લાગે યાર. કરે.
સાચી વાત. તમે કોમેન્ટ કરજો કે કઈ કઈ રમત તમારી ફેવરેટ હતી તે કે.
હમ તમારે કહેવાનું એમ, અમારી જોડે વાત કરવાની, અમને મજા આવે, ગમે.
અચ્છા
બાકી તો કઈ નહીં.
અચ્છા, બહુ મસ્ત. એવું લાગતું કે ફ્લેશબેકમાં જતું રહ્યું હોય એવું લાગતું છે કે ત્યારે તો કોઈ જાતનું કઈ ટેન્શન નહીં, કોઈ હું બોલે હું નહીં, કઈ નહીં, કે મસ્ત.
હા, કઈ હમ અત્યારે તો બધું બાપ લાખનું ટેન્શન લઈને ફરવાનું યાર.
તેવી લાઈફ હવે નહીં આવે કે.
નહીં હવે સાચું જ ના, બાળપણ ગયો એટલે પછી પૂરું. કઈ નહીં, બસ અત્યારે કંટાળી ગયા હતા, આખો દિવસ કામ કર્યું, એડિટિંગ કર્યું, પછી બધું બધાને પ્રેશર હોય ઉપરથી, બધાને અલગ અલગ જાતનું ટેન્શન હોય, પ્રેશર હોય, તેવું અમુક વાર આવી જતું છે અમને બી, એટલે માઇન્ડ ફ્રેશ કરવા આવ્યા છે અહીંયા તાપી કિનારે.
સાચી વાત.
હમ જો એમ ફરાવની, એમ જો નહીં બતાવની. જો પેલા પેલા દેખાય ને પેલું, ઉભા રહેજો, કાં છે એમ જ રાખની તું.
કેટલું મસ્ત.
હા હા, આ દેખાય ને આ, હા, એ ન્યુક્લિયર પાવર સ્ટેશન છે.
અણમતક.
થોડુંક બોબડા જવાય એ તો કઈ નહીં, સમજી જાય એ તો બધા આપણા વ્યુઅર્સ ઇન્ટેલિજન્ટ જ છે મારી જેમ. એ તો તું જરાક ખાલી.
કુછ ભી કુછ ભી કુછ ભી.
હા, તો ફ્રેન્ડ્સ અહીંયાનું વાતાવરણ જો એકદમ મસ્ત છે અને સીન જો કેવું લાગે છે, એકદમ ઉપર મસ્ત ખુલ્લું આકાશ, વાદળ, આ ઝમકુડી અને પાછળ નદી, નદી કિનારો. આપણે નાના હતા ત્યારે ખબર આ આપણાને ચિત્ર દોરવા કહેતા હતા કે સવારનું દ્રશ્યનું ચિત્ર દોરો, પછી ઉગતા સૂરજનું ચિત્ર, પછી આથમતા સૂરજનું ચિત્ર, પછી
સુરત ને નદી ને ડુંગર આમ કરીને દોરી દેતા હતા કે મસ્ત ને.
હા હા <laughs> કેવી મજા આવતી હતી. તેવું જ મસ્ત અહીંયા સીન છે આખું. જો ઓ તું કા ચાલી?
પાણીમાં
આ બાજુ આવ, આ બાજુ આવ, આ બાજુ આવ. એમ
માછલી પકડવાની.
માછલી પકડવાની નહીં, તને માછલી લઈને ના જાય. ચાલો એ ચૂનો આ બાજુ નીકળી આવ. અંદર નહીં જતી
થોડુંક જ ઓછું જ છે પાણી આજે.
સારું, પણ અહીંયા જ રહેજે. એમ તો ઓછું પાણી છે એટલે વાંધો નહીં આવે, પકડી લેવો એને તમે. હે ને ચૂનો ઝમકડી જતી રહી તો.
વિશ્વાસ નહીં કરે કેમ કે તરતા નહીં આવડતું.
હા, તરતા તો નથી આવડતું હે કે.
અહીંયા તો એટલું પાણી છે આજે.
જો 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 જો. તો ફ્રેન્ડ્સ, ઝમકુડી જોડે અમે લોકો મસ્ત ફરતા હતા, તો અહીંયા બેન લોકો અમને ઓળખી ગયા કે તમે વિડીયો બનાવો છો તો એ જ છો ને એમ. જો છો એમ ને વિડીયો?
હા,
બરાબર. ક્યાંના છો તમે?
માંડવી.
માંડવીના છો, બરાબર.
હા, બોલાવની અને નામ નામ બસ
શું નામ તારું? હે?
જે ના તારું?
જેન્સી. અને તારું?
પ્રિયાંશી.
પ્રિયાંશી, બરાબર.
પ્રિયાંશી.
અને પપ્પા તમે એમના?
હા,
બરાબર. કઈ નહીં, જોતા રહેજો અમારા વિડીયો. તો ફ્રેન્ડ્સ, અંધારું પડી જવા આવ્યું છે અને છે ને અમે લોકોએ મસ્ત એક રીલ શૂટ કરી અહીંયા કે ઝમકુડી. જોજો બધા ઇન્સ્ટાગ્રામ પર, મજા આવશે, હે ને? હા, બસ અહીંયાનું મસ્ત. અત્યારે છે ને કેટલા વાગ્યા? સાડા સાત વાગવાના અને અહીંયાનું વાતાવરણ જો એકવાર, એકદમ શાંત, ટુઈ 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 ટુઈ, હે ને, જોરદાર. અને પાછળ જો પક્ષીઓ બોલે છે, સંભળાતું હશે કદાચ અહીંયા માઇકમાં, ખબર નહીં, મને સંભળાય છે. એક મિનિટ મેં સાયલેન્ટ થઈ જાઉં, તમને સંભળાશે. સંભળાયું? અમને તો સંભળાય છે, તને? એટલે આનું ખબર આનું ખબર નહીં, કેમ કે આનું છે ને કાનવાળું થોડુંક કાચું છે એટલે, હે ને? કેમ બોલતી નથી?
એમ જ
થાકી ગઈ? રીલ શૂટ કરીને થાકી જાય આ. ઓહો
સટ કરીને નહીં, મગજ ગરમ.
ઓ મારા પર તો કઈ નહીં હોતા હે ભાઈ. ચલો, તો આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. અને યાર તમે કોમેન્ટ કરજો યાર, કહેજો કેવા લાગે છે બ્લોગ, કઈ કઈ રમતો રમતા હતા, બધું કહેજો અમને, અમે વાંચીશું શાંતિથી, હે ને? બસ હસતા રહેવું, મસ્ત રહેવું. Bye bye.
Bye bye.
આશીર્વાદ. પગે લાગની લાગની પગે, પતિદેવને પગે લાગવું પડે. ના ના, મસ્તી કરું, લાગવું જ પડે ને. હા, શું કહેવાય પેલા પુરાણોના પુરાણોના બોબડે છો બોબડે પુરાણોમાં પુરા હું પુરાણોમાં લખેલું છે એવું.
પુરાણોમાં એવું લખેલું હતું.
હા, શાસ્ત્રોમાં બી લખેલું છે કે પતિ દેવ કહેવાય, પતિને રોજ સવારે પગે લાગવાનું. કોઈ લાગતું છે કે તું લાગતી છે? લાત મારે એવી છે આ તો ઉઠાડવા માટે, હે ને? કઈ નહીં, ચાલો બસ મળીશું આવતીકાલે પાછા નવા બ્લોગમાં. Bye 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 bye.
Bye bye.